તો નમસ્કાર ગુજરાતના ખાખી યોદ્ધાઓ માટે મિત્રો. તો ગુજરાતના ખાખી યોદ્ધાઓ તૈયાર થઈ જજો મિત્રો, કેમ કે તમારી ભરતી તાત્કાલિક થવાની છે મિત્રો. અને આ ભરતી ક્યારે શરૂ થશે મિત્રો, અને આ ભરતી કયા મહિનામાં તમારું રનિંગ લેવાનું છે મિત્રો, અને ક્યારે તમારી એક્ઝામ આવશે તે આગળ વિડીયોમાં તમને બતાવવાનો છું મિત્રો. તો તે પહેલાં નવા આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, જેથી કરી નવી અપડેટ તમારા સુધી પહેલાં પહોંચતી રહે મિત્રો. તો ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી અંગે તે અંગે તે મિત્રો ઘણી પ્રશ્ન અને ઘણા કોમેન્ટો કરીને પૂછી રહ્યા છે મિત્રો કે ગ્રાઉન્ડ રનિંગ કયા મહિનામાં આવશે. તો હજી કાંઈ તારીખ જાહેર નક્કી થઈ નથી મિત્રો, અને તારીખ જાહેર થશે એટલે તમને કહેશું મિત્રો. અને તારીખ આવવાની છે તાત્કાલિક એવી શક્યતા છે સો એ સો ટકા. અને આ મિત્રો તૈયારી કરવાનું ખાસ રાખજો, જેથી કરી તમારે વાંધો ન આવી શકે. તો ઘણી અપડેટમાં એવું હોય કે એક અપડેટ હાલમાં થઈ હતી, જેમાં જીઆરસીની કમિટી દ્વારા સરકારને ભલામણ કરવામાં આવી છે કે ત્રણ સ્ટેજમાં લેવાતી ભરતી નવથી બાર મહિના પૂર્ણ કરવી જોઈએ મિત્રો, ત્રણ સ્ટેજની ભરતી. અને ત્યારબાદ બે સ્ટેજની ભરતી છથી નવ મહિનામાં પૂરી કરવી જોઈએ મિત્રો. તો આવી ભલામણ સરકાર દ્વારા કરવામાં આવી હતી મિત્રો. ત્યારબાદ હાલની બધી પ્રોસેસ જોતાં એવું લાગી રહ્યું છે કે ફેબ્રુઆરી માર્ચમાં, હા મિત્રો, ઘણા ટ્વીટ થઈ રહી છે કે ફેબ્રુઆરીમાં ભરતી આવી શકે કાં માર્ચમાં આવી શકે એવી શક્યતા છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે આમ ગણો તો કમસે કમ બેથી ત્રણ મહિના જ કહેવાય મિત્રો. એટલે આ ભરતી બેથી ત્રણ મહિનામાં સંપૂર્ણ થઈ જશે. તમારું ગ્રાઉન્ડ પણ માર્ચ મહિનામાં થઈ જશે પૂરું, એવું શક્યતા છે મિત્રો, એવા ઘણા કહી રહ્યા છે. તો ત્યારબાદ પોલીસ કોન્સ્ટેબલ ભરતી જોર જોર જોરથી ફોર્મ ભરાઈ રહ્યા છે મિત્રો. હાલ કેટલા ફોર્મ ભરાણ છે તમને બતાવવાનું છે મિત્રો. તો હાલમાં ફોર્મ ભરાણ સાત છ બાર તારીખેથી મિત્રો. તો હાલમાં ફોર્મ ભરાણ છે અત્યાર સુધીમાં પોલીસમાં બે લાખ પ્લસના ફોર્મ ભરાઈ ગયા છે મિત્રો. હાલમાં ખૂબ જ ઝડપી ફોર્મને એપ્લાય થઈ રહી છે મિત્રો. તમને ખબર તો છે અત્યારે કેટલા ફોર્મ ભરાઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, કોમ્પિટિશન વધી ગઈ છે, એટલે તૈયારી કરવાનું રાખજો મિત્રો. જેથી અમુક મિત્રો હજુ આજે નહીં કાલે ચાલુ કરશું દોડવાનું એવા વિચારમાં હજુ ઊંઘ જ લે છે મિત્રો. આ ઘણા વિદ્યાર્થી મિત્રો એવા હોય કે ઊંઘ જ લેતા હોય છે. એક વાત યાદ રાખજો મિત્રો કે દોડ કરવી સહેલી નથી. ગઈ ભરતીમાં બાર મહિના અને અને ફોરેસ્ટની બંને દોડ કરી ત્યારે બે પોઈન્ટ પચાસ પાસ થયા હતા, બે લાખ પચાસ પાસ થયા હતા. અને આ મહિને બે મહિનામાં એક પોઈન્ટ પચાસ લાખ થાય તો બહુ સારું કહેવાય મિત્રો. કેમ કે ઘણા વિદ્યાર્થીઓ મિત્રો મૂકી દીધું છે ગ્રાઉન્ડ પોતે, કેમ કે જેને ખબર નથી શું કરવું. તો ગ્રાઉન્ડ ક્યારે આવી જશે કાંઈ નક્કી ન કહેવાય મિત્રો. એટલે ખાસ તૈયારી કરવાનું રાખજો, જેથી કરી તમારું ગ્રાઉન્ડ સારું રહે અને ત્યારબાદ તમે એક્ઝામમાં પહોંચો. એક્ઝામની તમને ખબર જ હશે મિત્રો કેટલી કોમ્પિટિશન ચાલી રહી છે. આ મેરિટ તમે જોઈને તમારે પણ આંખો ઉડી ગઈ છે, નીંદ પણ આરામ થઈ ગઈ, તમને અમને ખબર છે મિત્રો.
તો તમને એ પણ ખબર છે કે બે લાખ પ્લસ ફોર્મ ભરાઈ ગયા છે ત્રણ દિનની અંદર. તો વિચાર કરો, હજી તો ઘણા વીસ દી આખા બાકી છે, વીસ દિવસમાં કેટલા ફોર્મ અપ્લાય થશે? તો જો તમારું સપનું હોય બે હજાર છવ્વીસનું ખાખીનું, તો વિદ્યાર્થી મિત્રો તૈયારી કરવા લાગી જજો, જેથી કે તમને મળી શકે ખાખી. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરી આવી નવી અપડેટ તમારા સુધી પહેલાં પહોંચાડતા રહીએ. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.